સરસને બદલે સરળ બનવાનો પ્રયત્ન કરીએ. સરસ માત્ર આંખો સુધી પહોંચે છે, જ્યારે સરળ હૃદય સુધી. ઓટીટી પ્લેટફોર્મ નેટફ્લિક્સ પર રિલીઝ થનારી મહારાજ ફિલ્મનો વૈષ્ણવ સંપ્રદાયના અનુયાયીઓ દ્વારા ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. ફિલ્મને કારણે વૈષ્ણવોની ધાર્મિક લાગણી દુભાઈ છે, જેથી એને પ્રતિબંધિત જાહેર કરીને એનું રિલીઝ રોકવું જોઈએ તેવી અરજી gujarat હાઈકોર્ટમાં કરવામાં આવી હતી. વૈષ્ણવ પક્ષની અરજી સંદર્ભે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં મહારાજ ફિલ્મના નિર્માતાઓ વતી એવી દલીલ રજૂ કરવામાં આવી હતી કે મહારાજ ફિલ્મમાં કોઈની પણ ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચે તેવું કશું નથી. ફિલ્મના દિગ્દર્શકોએ હાઈકોર્ટને જણાવ્યું હતું કે ફિલ્મના રિલીઝ બાબતે કોઈ પણ હુકમ કરતા પહેલા એક વખત કોર્ટે જ ફિલ્મ જોઈ લેવી જોઈએ. ફિલ્મ જોવા માટે દિગ્દર્શક તરફથી નેટફ્લિક્સની લિંક અને પાસવર્ડ પણ હાઈકોર્ટને આપવામાં આવ્યા હતા. લ્યો બોલો, મોડે મોડે પણ અમેરિકાને ક્રિકેટનું ઘેલું લાગ્યું છે. અમેરિકામાં યોજાઈ રહેલી ટી ટ્વેન્ટી ટ્વેન્ટી જે ટુર્નામેન્ટમાં દર્શકોનો ક્રેઝ જોઈને અમેરિકાના મોટા ગજાના વેપારીઓને એમાં અઢળક પૈસો દેખાવા લાગ્યો છે અને એને લીધે અમેરિકામાં જ્યાં દક્ષિણ એશિયાઈ લોકો વસે છે ત્યાં ક્રિકેટને બિઝનેસ મોડલ બનાવવાની શરૂઆત થઈ ચૂકી છે. નવા નવા ક્રિકેટ સ્ટેડિયમ બનાવવાની શરૂઆત થઈ ચૂકી છે. સ્ટેડિયમમાં રેસ્ટોરાં સહિતની બીજી વ્યવસ્થા પણ ઊભી કરવાની યોજના તૈયાર થઈ રહી છે. અલબત્ત અમેરિકામાં ક્રિકેટના ધંધામાં જબરજસ્ત રોકાણ થઈ રહ્યું છે. અમેરિકામાં ઘણા ફૂટબોલ જે મેદાનો છે એવા છે જેનો ઉપયોગ નહીવત છે. આવા મેદાનોને ક્રિકેટ સ્ટેડિયમમાં પરિવર્તિત કરવા માટે ગજબનું રોકાણ મળી રહ્યું છે. આમ જોવા જઈએ તો અમેરિકાની નેશનલ ગેમ બેઝબોલ છે. અમેરિકામાં સૌથી વધારે રમાતી ગેમ છે ફૂટબોલ. પણ હવે બેઝબોલ અને ફૂટબોલને ચેલેન્જ આપવા ક્રિકેટની રમત મેદાને પડી છે. બ્રિટિશરની જેમ અમેરિકાને ગોરાઓને પણ ક્રિકેટનો ચસ્કો ચડ્યો છે. આગામી દિવસોમાં ક્રિકેટના મામલે અમેરિકામાં બહુ મોટી ઓપોર્ચ્યુનિટી ઊભી થાય તેવી સંભાવના છે. આરંભ અને અંત વચ્ચેની યાત્રા એટલે જીવન. આશા અને નિરાશા વચ્ચેનો હાસ્યો એટલે જીવન. જન્મ અને મૃત્યુના બે પુઠ્ઠા વચ્ચેનું પુસ્તક એટલે જીવન. લાઈફ, આયુષ્ય, જિંદગી, આયખું એટલે જીવન. પ્રેમ, લાગણી, હૂંફ, ઉત્સાહ, ઉમંગ અને આનંદ જેવા રંગોમાં અનુભવની પીછી ઝબોળીને ટેલિવિઝન સ્ક્રીન પર દોરાયેલું અનોખું ચિત્ર એટલે જીવન. અમે જીવન છીએ એટલે સકારાત્મક છે. અમે જીવન છીએ એટલે અમે ક્રિએટિવ છે. અમે જીવન છીએ એટલે ઉજાસ છીએ. G One News પર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. એક વખત એક મહાત્મા એમના શિષ્યની સાથે ભાગવત કથા સાંભળવા ગયા. વ્યાસપીઠ પર એક સંત બેઠા હતા અને બાકીના બધાય લોકો નીચે બેસીને કથાનું રસપાન કરી રહ્યા હતા. મહાત્મા એમના શિષ્ય સાથે કથા મંડપમાં પ્રવેશ્યા અને એક ખાલી સ્થાન જોઈને નીચે બેસી ગયા.
પોતાના ગુરુને જમીન પર બેસેલા જોઈને શિષ્યને ખરાબ લાગ્યું, પણ તે વખતે ગુસ્સો ગળી ગયો. કથા પૂર્ણ થયા પછી મહાત્મા અને શિષ્ય પાછા પોતાના આશ્રમે પહોંચ્યા. જમી પરવારીને રાત્રે શિષ્યએ એના ગુરુને પૂછ્યું, ગુરુદેવ, તમે તો વેદશાસ્ત્રના જાણકાર છો, તમારા જ્ઞાનની ખ્યાતિ આખા દેશમાં ફેલાયેલી છે, તો પછી કથા મંડપમાં તમારું સ્થાન પર ઉપર હોવું જોઈએ. તમે કથા શ્રવણ કરવા માટે નીચે કેમ બેસી ગયા? શિષ્યનો સવાલ સાંભળીને મહાત્માના ચહેરા પર હળવું સ્મિત રેલાઈ ગયું. એમણે ધીરજથી કહ્યું, જીવનમાં કશું પામવું હોય તો વિનમ્ર બનવું પડે. આપણે ગમે તેટલા જ્ઞાની હોઈએ પણ વ્યાસપીઠથી તો નાના જ રહેવાના છે. આપણે જો કથાનું રસપાન કરવાનું હોય તો વિનમ્રતા રાખવી જોઈએ. જેવી રીતે ખળખળ વહેતા ઝરણામાંથી પાણી પીવું હોય તો એની નીચે ઊભા રહેવું પડે, તેવી જ રીતે જ્ઞાન મેળવવું હોય તો વિનમ્ર બનવું પડે. દર્શક મિત્રો, વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓના એડમિશન માટેની માથાકૂટ ચાલી રહી છે. વાત એવી છે કે વડોદરાના લગભગ સાડા પાંચ હજાર વિદ્યાર્થીઓને કોમર્સમાં એડમિશન મળતું નથી. સ્થિતિ એવી છે કે એમએસ યુનિવર્સિટીમાં કોમર્સમાં એડમિશનનું મેરિટ પંચોતેર ટકા પર અટક્યું છે, એટલે પંચોતેર ટકાથી ઓછી ટકાવારીવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળે તેવી શક્યતા નથી. એટલે હજાર વિદ્યાર્થીઓ બીકોમમાં પ્રવેશથી વંચિત રહે તેવી પરિસ્થિતિ છે. સરકારે એમએસ યુનિવર્સિટીનો કોમન એક્ટમાં સમાવેશ કર્યા પછી વડોદરાના સ્થાનિક અનામતની સીટોમાં ઘટાડો થયો છે. હાલમાં એમએસ યુનિવર્સિટી સમરાંગણમાં ફેરવાઈ છે. વિદ્યાર્થીઓ એડમિશન માટે લડી લેવાના મૂડમાં છે. એમએસ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ, પૂર્વ સેનેટ તથા સિન્ડિકેટ મેમ્બર્સ, પ્રબુદ્ધ નાગરિકો, શ્રેષ્ઠીઓ અને વાલીઓ એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો સામે વિરોધ વ્યક્ત કરી રહ્યા છે, રેલીઓ કાઢી રહ્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ખેર, આ મામલો એડમિશનથી શરૂ થયો છે અને કોમન એક્ટ નાબૂદી સુધી પહોંચે તેવી સંભાવના છે. દર્શક મિત્રો, મતલબ બહુ વજનદાર હોય છે, નીકળી ગયા પછી સંબંધને સાવ હલકો કરી નાખે છે. ખેર દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. પહેલો મેસેજ વડોદરાથી આવ્યો છે, જેમાં ફૈયાઝભાઈ લખી રહ્યા છે, કેમ છો ગુજરાત ખૂબ સરસ કાર્યક્રમ છે, અમે એને રેગ્યુલર જોઈએ છે. કાર્યક્રમમાં ગુજરાતના પર્યટન સ્થળો વિશે બતાવવામાં આવે તો સારું લાગશે. આભાર ફૈયાઝભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ફૈયાઝભાઈ, આપની લાગણીને માન આપવાનો ચોક્કસ પ્રયાસ કરીશું. ફરી એકવાર આપનો હૃદયથી આભાર. બીજો મેસેજ છે એ સુરતથી આવ્યો છે. કલ્યાણીબેન લખે છે, કેમ છો ગુજરાત સરસ કાર્યક્રમ છે, પણ એમાં મહિલાઓ વિશે કશુંક બતાવવામાં આવે તો આનંદ થશે. આપનો આભાર કલ્યાણીબેન, આપનો ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાત કાર્યક્રમમાં મહિલાઓ વિશે કોઈ કન્ટેન્ટ બતાવવાનો ચોક્કસ પ્રયાસ કરીશું. આપ આભાર.
ત્રીજો મેસેજ જુનાગઢથી આવ્યો છે. રહીમભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે. થોડા દિવસ પહેલા અમારા સૌરાષ્ટ્રના સૌજીભાઈ વિશે તમે સરસ કાર્યક્રમ બનાવ્યો હતો, જેનો અમને ખૂબ આનંદ છે. આવા નવા એવા કાર્યક્રમ બતાવતા રહેજો. આપની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. આભાર રહીમભાઈ, આપનો હૃદયથી આભાર. ચોથો મેસેજ બોરસદથી આવ્યો છે. કામિલ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે. સમાચારોનો અતિરેક સામે નવી શૈલીથી કાર્યક્રમ પ્રસ્તુત કરવાનો અંદાજ ખરેખર અનોખો છે. કેમ છો ગુજરાતની ટીમને અભિનંદન. કમિલભાઈ, આપનો હૃદયપૂર્વક આભાર. આપની કોમેન્ટ અમારા માટે બુસ્ટર ડોઝ બની રહેશે. આભાર. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો, પણ હા, એમાં તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. ખેર દર્શક મિત્રો, હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્યનો. તો શરૂ કરીશું મેષ રાશિથી. કશુંક રસપ્રદ વાંચી માનસિક વ્યાયામ કરો. જો તમે ઘરથી બહાર રહી નોકરી અથવા ભણતર કરતા હોવ તો એવા લોકોથી દૂર રહો જે તમારું ધન અને સમય બરબાદ કરે છે. પરિવારના સભ્યો સાથે શાંતિભર્યો દિવસ માણો. લોકો જો સમસ્યાઓ સાથે તમારો સંપર્ક સાધે તેમને અવગણો અને તેની અસર તમારા મગજ પર ન થવા દો. વ્યવસાય અને કાર્યજીવનમાં વૃદ્ધિ માટે જરૂરિયાતમંદોને લાલ વસ્ત્રો દાન કરવાથી ફાયદો થશે. વૃષભ રાશિ. ઘરની ચિંતાઓ તમને બેચેન કરી મૂકશે. નાણાકીય દ્રષ્ટિએ આજનો દિવસ મિશ્ર રહેવાનો છે. આજે તમને ધનલાભ તો થશે, પરંતુ તેના માટે તમને સખત મહેનત કરવાની જરૂર છે. આગળ પડતા લોકો સાથે હળવા મળવાથી તમારા સારા વિચારો અને યોજનાઓ બહાર આવશે. સમયનું ચક્ર ખૂબ ઝડપથી ફરે છે, તેથી આજથી જ તમારા કિંમતી સમયનો ઉપયોગ કરવાનું શીખો. રાત્રે જવને પાણીમાં પલાળો ને સવારે પશુ અને પક્ષીઓ વચ્ચે સારા સ્વાસ્થ્ય માટે વિતરિત કરજો. મિથુન રાશિ. કામના સ્થળે વરિષ્ઠો તરફથી દબાણ તથા ઘરે વિસંવાદિતા તાણને આમંત્રણ આપી શકે છે, જે કામમાં તમારા ધ્યાનમાં ખલેલ પહોંચાડી શકે છે. આર્થિક મુશ્કેલીઓનો અંત આવતો હોય એવું જણાય છે, કેમ કે તમારા માતા પિતા તમને સહકાર આપશે. કોઈક નવા સંયુક્ત સાહસ માટે તમારી જાતને તૈયાર કરવાનું ટાળો અને જરૂરી હોય તો તમારા નિકટના લોકોની સલાહ લો. આ રાશિના વ્યસક લોકો મફત સમયમાં એટલે કે ફ્રી સમયમાં આજે તેમના જૂના મિત્રોને મળવા જઈ શકે છે. દેવી સરસ્વતીની વાદળી ફૂલો અર્પણ કરીને પૂજા કરવું કુટુંબ જીવન માટે લાભદાયક છે. કર્ક રાશિ. વધુ પડતો ખોરાક લેવાથી દૂર રહો અને સ્વસ્થ રહેવા માટે હેલ્થ ક્લબની નિયમિત મુલાકાત લો. આર્થિક મુશ્કેલીઓનો અંત આવતો હોય એવું જણાય છે. લાયક કર્મચારીઓ માટે નાણાકીય લાભો તથા બઢતી. તાણભર્યો દિવસ, જ્યારે તમારા નિકટના સાથીદારો સાથે અનેક મતભેદો ઊભા થઈ શકે છે. અણધાર્યા મહેમાનના આગમનથી તમારી યોજનાઓ પર પાણી ફરી વળી શકે છે, પણ તેનાથી તમારો દિવસ સુધરી જશે. ભગવાન વિષ્ણુની આરાધના કરવાથી લાભ થશે. સિંહ રાશિ.
તાણથી મુક્ત થવા માટે તમારો કિંમતી સમય તમારા બાળકો સાથે વિતાવો. બાળકોમાં રહેલી ઇલાજની શક્તિની અનુભૂતિ તમને થશે, કેમ કે તેઓ આ પૃથ્વી પરના સૌથી આધ્યાત્મિક અને સંવેદનશીલ વ્યક્તિઓમાં છે. તમને જાતે જ લાગશે કે તમારામાં શક્તિનો સંચાર થયો છે. પોતાનું ધન સંચય કેવી રીતે કરવું છે તે હુનર તમે આજે શીખી શકો છો અને આ હુનરને શીખી તમે પોતાનું ધન બચાવી શકો છો. સમય કરતાં મોટું કંઈ હોતું નથી, તેથી જ તમે સમયનો સારો ઉપયોગ કરો છો. ઓમ નમઃ શિવાયના જાપ કરવાથી માનસિક શાંતિમાં ફાયદો થશે. વાત કન્યા રાશિની. સ્વયં સુધારણાના પ્રકલ્પો એક કરતાં વધારે રીતે ફાયદાકારક ઠરશે. તમને તમારી જાત માટે સારું લાગશે તથા તમારો આત્મવિશ્વાસ પણ વધશે. પોતાના પૈસા બચાવવા માટે તમારે ઘરના સભ્યો જોડે આજે વાત કરવાની જરૂર છે. તેમની સલાહ તમને આર્થિક સ્થિતિ સુધારવામાં મદદ કરશે. તમારા ઉદાર વર્તનનો લાભ તમારા મિત્રોને ન લેવાતો. કામના સ્થળે વખાણ થાય એવી શક્યતા છે. રાહુ જ્યારે સારા પ્રભાવ હેઠળ આવે છે ત્યારે તે દાન, બલિદાન, રચનાત્મકતા, ક્રાંતિ વગેરેનું પ્રતિનિધિત્વ કરે છે. સારી નાણાકીય સ્થિતિ અને આર્થિક સ્થિતિ માટે હંમેશા અન્યને મદદ કરવા અને સેવા આપવા માટે રચનાત્મક રીતો શોધજો. તુલા રાશિ. તમારી ખરાબ આદતો તમારી માટે મુશ્કેલીઓ સર્જશે. જે લોકો શેરબજારમાં રોકાણ કરે છે તેમના પૈસા આજે ડૂબી શકે છે. સમય રહેતા સાવચેત થઈ જવું તમારા માટે સારું રહેશે. પારિવારિક જવાબદારીઓનો ડુંગર ખડકાશે, તેના કારણે તમારા મગજ પર તાણ વધશે. અન્યોની દખલ ઘર્ષણ પેદા કરશે. તમારા જીવનસાથીની તબિયતને કારણે તમે આજે તાણ હેઠળ રહો એવી શક્યતા છે. સ્નેહ દેખાડવો અને વિધવાઓની મદદ કરવું સ્વાસ્થ્ય માટે ફાયદેમંદ હોય છે. વૃશ્ચિક રાશિની વાત કરીશું. શારીરિક માંદગીમાંથી સાજા થવાની શક્યતા છે, જે તમને રમતગમતની સ્પર્ધામાં ભાગ લેવામાં મદદરૂપ થશે. આ રાશિના વેપારીઓને આજે પોતાના ઘરના તે સભ્યોથી દૂર રહેવું જોઈએ જે લોકો ઉધારી પૈસા માંગે તો છે પણ પાછા નથી આપતા. મિત્રો સાથે સાંજ અથવા શોપિંગ આનંદદાયક તથા ઉત્સાહજનક રહેશે. સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા અને માન મર્તબો તમને અપાવશે. વિત્તીય વિત્તીય સ્થિતિ સુધારવા માટે ખુલ્લા પગે લીલી ઘાસ ઉપર ચાલજો. વાત ધનરાશિની કરીશું. તમારા જીવનસાથીનું વફાદાર હૃદય અને હિંમતવાન મનોબળ તમને કદાચ આનંદ આપશે. તમારી પાસે પૈસા પણ પર્યાપ્ત માત્રામાં હશે અને આની સાથે જ મનમાં શાંતિ પણ હશે. ઘરના સુશોભીકરણની સાથે બાળકોની જરૂરિયાતોનું પણ ધ્યાન રાખજો. સુવ્યવસ્થિત હોવા છતાં બાળકો વિનાનું ઘર આત્મા વિનાનું લાગે છે. સારી તથા હચમચાવનારી ઘટનાઓનો દિવસ જે તમને મૂંઝાયેલા અને થાકેલા કરી મૂકશે. ઘરમાં વાદળી પડદા ટીંગાડીને પરિવારના સકારાત્મક અનુભવો જીવંત કરો. મકર રાશિ. આજે તમે જે કંઈ કરશો તેમાં ઉર્જાથી સભર હશો. તમે દરેક કામ સામાન્યપણે લાગતા સમય કરતાં અડધા સમયમાં પાર પાડી શકશો. આર્થિક લાભ તમારી અપેક્ષા મુજબ નહીં હોય. તમે ઉજવણીના મૂડમાં હશો તથા પરિવારના સભ્યો તથા મિત્રો પાછળ નાણાં ખર્ચવા તમને ગમશે. આ રાશિના લોકોએ આજે ફ્રી સમયમાં આધ્યાત્મિક પુસ્તકોનો અભ્યાસ કરવો જોઈએ. આમ કરવાથી તમારી ઘણી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. કપાળ ઉપર હળદર અથવા કેસરનો લેપ લગાવો ફાયદાકારક રહેશે.
કુંભ રાશિ, તમારા આત્મવિશ્વાસ અને ઉર્જાનું સ્તર ઊંચું રહેશે. જો તમે લોન લેવા માટે ઘણા દિવસોથી પ્રયાસ કરી રહ્યા છો તો આજના દિવસે તમને લોન મળી શકે છે. મિત્રો અને અપરિચિતોથી એક સરખા ચેતતા રહેશો. આજે તમને તમારા પ્રિય પાત્રની એક નવી અદ્ભુત બાબત જોવા મળશે. તમારો સ્પર્ધાત્મક સ્વભાવ તમને અન્યો કરતાં આગળ રહેવામાં મદદ કરશે. ચોખ્ખાઈ અને સામાજિક કાર્યો આજે તમને આકર્ષશે. પીપળના વૃક્ષને કેસરનો ચાંદલો કરો અને ઢીલી પીળી દોરીથી બાંધવાથી લાભ થશે. અંતે વાત કરીશું મીન રાશિની. બાળકો તમારી સાંજને આહલાદક બનાવી દેશે. દોડધામ ભર્યા અને નીરસ દિવસની અલવિદા કહેવા એક સારા ડિનરનું આયોજન કરો. તેમના સાથે તમારા શરીરમાં નવું જોમ ભરી દેશે. આજે તમે પૈસા બચાવવા માટે પોતાના પરિવારમાંથી સલાહ લઈ શકો છો અને તેને પોતાના જીવનમાં સ્થાન પણ આપી શકો છો. પરિવારની જરૂરિયાતને પૂર્ણ કરતી વખતે તમે ઘણીવાર તમારી જાતને સમય આપવાનું ભૂલી જાઓ છો, પરંતુ આજે તમે સૌથી દૂર રહી પોતાના માટે સમય કાઢી શકશો. ગણપતિજીની પૂજા અર્ચના કરવાથી લાભ થશે. જે સ્વભાવે હળવા હોય એને મળવાનું મન થાય, એને જ કહેવાય હળી મળીને રહીએ. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની આપને પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarat channel G One News પર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો અઢાર પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.